યુવરાજ, આ બધું ફેરવી નાખ ને એને.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ભાવનગરથી નવાગામ શિરોડા આવે છે વરતેજ વટ્યા પછી, અને ખોડિયાર મંદિર પહેલા નવાગામ શિરોડા ગામ આવેલું છે, ત્યાં શું અંદાજિત આ ગૌ માતા તમે મારી પાસે જોઈ શકો છો. એ ગૌ માતા છ થી સાત ગૌ માતા છે, જેને કોઈ નવાગામ શિરોડામાં વારે વારે તેજાબ નાખી દેવામાં આવે છે. ખબર નહીં હું લેવા નાખવામાં આવે છે, પણ અવશ્ય કહું છું, જો તમે ગૌ માતાનું દૂધ પીધું હોય અને તમને ગૌ માતાની વેદના સમજાતી હોય તો આ વિડીયો તમારા કોઈ પણ હગાવાલા નવાગામ શિરોડામાં રહેતા હોય તો આ વિડીયો ત્યાં સુધી અવશ્ય શેર કરજો, જેથી કરી નવાગામ શિરોડાના એક એક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે એવી મહેનત કરજો અને એક એક વ્યક્તિ આ વિડીયો જોવે. અને અવશ્ય કહું છું કે વિડીયો વધુમાં વધુ શેર કરવા લાયક છે, કેમ કે ગૌ માતા ઉપર કોઈ એસિડ નાખે છે કે આપણે ત્યાં પૂરી તળાતી હોય અને એક તેલનું ટીપું પડે ને જો રાય નાખી જતા હોય તમે દોડીને દવાખાને વયા જતા હોય તો આ એક માની વેદના છે. એટલે અવશ્ય કહું છું વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે મા ઉપર તેજાબ નાખવામાં આવ્યું છે. આવો આવો બનાવ નવાગામ શિરોડામાં અનેક વાર બની ગયો છે અને અનેક વાર બને છે. એટલે આજે ન છૂટકે મારે ચાલીસ કિલોમીટર કરતા પણ વધારે વિઝિટ કરવા આવવું પડ્યું. ભાઈએ કોલ કર્યો હતો એટલે મેં કીધું તું કાંઈ વાંધો નહીં, હું વિઝિટ કરીશ અને સો સો ટકા વિડીયો બનાવીશ. એટલે વિડીયો ફેમસ થવા માટે નહીં, પણ એક માની વેદના, માની પીડા, માનું દુઃખ નથી સહન થતું એટલે વિડીયોની મારી પર બોલવું પડે છે. બાકી આ કાંઈ અમને શોખ નથી થતો. નવાગામ શિરોડામાં અનેક વાર આવા બનાવ બન્યા છે, અનેક વાર અહીંયા અકસ્માત પણ થાય છે. તે પડખેનું ગામ કરદેજ ગામ આવેલું છે, ત્યાંનું ગૌ સેવા ગ્રુપ, ગોપાલ ગૌ સેવા ગ્રુપ સરસ મજાની સેવા આપી જાય છે. પણ આ એક ગૌ માતાની વેદના તમે જુઓ કે એના સામડે સામડું કાઢી નાખ્યું છે. હું લેવા આવું લોકો કરે છે ખબર નહીં, પણ અવશ્ય કહું છું કદાચ નવા ગામ શિરોડા ગામમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ અબોલ જીવ નડતું હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરે. મારો મોબાઈલ નંબર પણ યુટ્યુબમાં આપેલો છે અને તમે જો લખતા હોય તો અવશ્ય કહું છું મારો નંબર લખી લેજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. ચોવીસ કલાક મારો ફોન ચાલુ હોય છે. એટલે અવશ્ય કહું છું વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને કોઈ પણ વ્યક્તિને ગૌ માતા અથવા નંદી મહારાજ ઉપર તકલીફ હોય અથવા કોઈ પણ જાતનું પીડા દુઃખ હોય તો અવશ્ય આપણને કોલ કરજો. બને ત્યાં સુધીમાં જલ્દીથી જલ્દી સેવા આપી દેજો અને તમારા ગામમાંથી, તમારા સ્થળ પરથી ગૌ માતા નંદી મહારાજને રેસ્ક્યુ કરી અને સારી જગ્યાએ મૂકી આવીશ. પણ નવા ગામ શિરોડા ગામના તમામ વ્યક્તિને બીજી વાર કહું છું, કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને મારવાનો અથવા ભગાડવાનો કોઈ પણનો અધિકાર નથી. બાકી અવશ્ય કહું છું કોઈ પણ જાતની તકલીફ હોય તો સીધું આપણને કોલ કરજો, તમારી જે કાંઈ તકલીફ હશે એનું સોલ્યુશન થઈ જશે. પણ અબોલ જીવ ઉપર એસિડ અથવા કોઈ પણ વસ્તુ નાખતા પહેલા એકવાર વિચારજો. અને અનેક વાર તમે લોકો મારો છો પણ તમને એમ કે આ લોકોને ખબર નથી, અમને બધી જ ખબર હોય છે પણ અમે કંઈ કરતા નથી. એટલે બાકી અમે કંઈ કરશું તો પછી તમારું કાંઈ હાલ છે નહીં. એટલે અવશ્ય કહું છું કે તમારા કોઈ સગાવાલા નવાગામ શિરોડામાં રહેતા હોય તો આ વિડીયો ત્યાં સુધી અવશ્ય શેર કરજો. અને મારો વિડીયો જોયા પછી કોઈ પણને કોઈ પણ જાતની તકલીફ અથવા કોઈ પણ જાતનો દુખાવો હોય તો સીધો જ મને કોલ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. દિનેશ ચૌહાણ મારું નામ છે, પાલીતાણામાં રહું છું. ગમે ત્યારે કોલ કરજો, પહેલી જગ્યાએ તમારો કોલ હું ઉઠાવી લઈશ. જય દ્વારકાધીશ, જય મુરલીધર.